Happy birthday to you, happy birthday to Pinky,
Birthday to you, happy birthday to you. તો આજે આદ્યાની માસીનો બર્થડે છે. Happy birthday,
Thank you જીજાજી.
happy birthday,
happy birthday. તો કોમેન્ટની અંદર બધા હેપી બર્થડે કહી દેજો. આદ્યા હેપી બર્થડે તો કરી દે.
happy birthday.
Happy birthday, happy birthday. આજે મિત્રો મારી સાડીનો બર્થડે છે ને, આજે મારે છે ને એને રોવડાવવાની થાય છે, કારણ કે આજે મને એવું ઈચ્છા અંદરથી આમ દિલથી એવી ઈચ્છા થઈ ગઈ કે આજે બર્થડે ઉપર આપણે મારી સાડીને રોવડાવીએ તો કેવું લાગે?
ના, હવે કોઈને બર્થડે પર થોડીક રોવડાવાય ધવલ.
તો બર્થડે ઉપર શું હોય કરવાનું?
બર્થડે ઉપર ખુશીયા મનાવવાની હોય, એન્જોય કરવાનું હોય, કેક કટિંગ કરવાની હોય, પાર્ટી કરવાની હોય, બહાર ફરવા જવાનું હોય, તમે મને રોવડાવી છે.
પણ આમ આમ આપણે એનાથી ઊંધું કરીએ તો શું એમ શું લાગે એમ? હું
હવે એવું તમે સાંભળ્યું અત્યાર સુધીમાં કોઈ દિવસે કોઈ કોઈના બર્થડે ઉપર કોઈને રોવડાવે?
એવું કાંઈ જરૂરી નથી, કોક રોવડાવે. આમ મારી સામે આંખું શું કાઢસ?
જોયું, કાઢું જ ને, પણ જોયું ને આના વિચારો કેવા ઊંધા જ ચાલતા હોય, સીધા ને ઊંધા.
હા,
હા, આજે તો હેપી બર્થડે કીધું.
શેતાની દિમાગ છે.
Happy birthday to you, happy birthday to મારી સાડી. હવે તો આને કોમેન્ટમાં કેટલા બધા લોકો thank you thank you તારે કેવું પડશે, કારણ કે
હા હા, હું બધાને જ અત્યારે દિલથી thank you કહું છું. જેટલા લોકોએ કમેન્ટ કરી છે ને જેટલા લોકો કરવાના છે વિડીયો જોઈને, બધાને દિલથી thank you so much.
Yes, તો આજના દિવસ એકદમ ખાસ રહેવાનો છે, કારણ કે પિંકી એટલી એક્સાઇટેડ છે ને એના બર્થડે માટે. આટલું એક્સાઇટ તો કોઈ નહીં હોય, કારણ કે કાલના દિવસથી પિંકી એમ કહેતી હતી મારો બર્થડે આવવાનો, મારો બર્થડે આવવાનો, મારો બર્થડે આવવાનો. આટલું તો કોઈને એવું નહીં થતું હોય કે
કોઈને નહીં, બધાને જ થતું હોય. આધ્યાનો બર્થડે ક્યારે આવે?
આદ્યાનો બર્થડે ક્યારે આવે?
એપ્રિલમાં.
આદ્યાનો બર્થડે હવે આવશે ને ત્યારે તો કદાચ આદ્યા બોલવા માંડી હશે ને બધી એને
અત્યારે જ બધું બોલે જ ને આધ્યા હેપી બર્થડે કે તો
thank you કહેવાનું. આદ્યા thank you એમ કે, thank you બોલતો, તને thank you બોલતા આવડે?
Thank you.
બોલતો thank you. હા, એમ કહેવાનું. આદ્યાના માસીનો આજે બર્થડે છે. આદ્યાય મને એવું લાગે કે આજે ખુશખુશાલ છે, ધબધબાટી બોલાવાની છે. અને
બર્થડેમાં બધા ખુશી જ રહેવાની હોય. તમે તમારા બર્થડેમાં શું કરો છો કોમેન્ટ્સ કરીને કહેજો, કેમ કે અમે તમારા બર્થડેમાં ફૂલ મોજ અને જલસા જ કરીએ છીએ, કેમ કે બે બહેનો ભેગી થઈ છે અને બર્થડે સા આવતો હોય તો કેમ નો મજા આવે બધાને.
યસ, પણ એ વાત તો સાચી છે, પણ હવે પિંકી એક વર્ષ તારે આખી જિંદગીમાંથી ઘટી ગયું છે અને આવનારું વર્ષ જે હોય ને એ એકદમ સારું રહે, તારી હેલ્થ સારી રહે, તારું માનસિકતા સારી રહે અને પૈસાના ઢગલા થતા રહીએ. જેવી રીતના તમે કમાવ છો એવી ને એવી રીતના કમાતા રહ્યો. Once again happy birthday.
Oh thank you so much જીજાજી. વાહ વાહ, આટલા સારા તમે મને બ્લેસિંગ્સ આપ્યા, thank you so much.
ના તો પણ હવે આ આજે મંદિરે દર્શન કરવા જઈએ, ક્યાંક આટો મારીએ, એવું બધું કરીએ. આજે પિંકીનો બર્થડે છે.
હા, એ તો એમ જ હોય ને, અને વાતાવરણ બી જબરદસ્ત છે આજે, એટલે આપણે બહાર તો આટો મારવો જ પડે આજે ઠંડકમાં ફૂલ.
100%, 100%. એટલે મિત્રો તમે બધા આજે મારી સાડીને હેપી બર્થડે કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. અને આજે ભવનાથની અંદર મહાદેવના દર્શન કરવા માટે જશું. પિંકી આજે કદાચ ગિરનારની અંદર જશે, ભવનાથ મહાદેવના દર્શન કરશે.
Yes of course, આજે મારો બર્થડે છે તો મારે મહાદેવના દર્શન કરવા તો જવું જ છે, એટલે હું ડેફિનેટલી જઈશ. આપણે બધા જશું અને ત્યાં ફૂલ એન્જોય કરશું. અને મને ભવનાથનો છે ને, તમારો ત્યાં ફેમસ શું મળે છે? કાવો.
ખાવો
હા, મને કાવો પીવો છે, મકાઈ ખાવી છે અને મેગી બી ખાવી છે.
એ મિત્રો, મારી સાડીના બર્થડે ઉપરની કેક આવી ગઈ છે અને ફૂલ મોજ. અત્યારે સાડી એટલી એક્સાઇટેડ છે ને, કારણ કે એના માટે આ સરપ્રાઈઝ છે ને આધ્યાને સરપ્રાઈઝ છે. આધ્યા તો જો ખુશ ખુશાલ થઈ ગઈ. એ આધ્યા જો, આધ્યા જો. આ શું છે? આ શું છે? કેક છે. કોને ખાવી છે? આધ્યાને ખાવી. કોનો બર્થડે છે? માસીનો. માસીનો. પેલા મમ્મીના ખોળામાં બેસી જા, ખોળામાં બેસી જા.
પછી આપશે હો.
હા હા, હું આ ઊંચું કરું ને મિત્રો, આમાં અમે જે નામ લખાવ્યું છે ને, એ નામ લખાવ્યું ઈ તમે જોવો ખાલી. આ ગુજરાતીની અંદર નામ લખાવ્યું છે પિંકી, અને પિંકી માટે આ સરપ્રાઈઝ હશે, કારણ કે અમે ગુજરાતીમાં એનું નામ લખાવ્યું છે પિંકી. અને જોઈ લે પિંકી, કેવું લાગ્યું કેક? કેક કેવી લાગી ઈ કે ને?
કેક તો મને બહુ સારી લાગી, પણ પ્રાચી, આ શું પિંકી ગુજરાતીમાં કેમ લખાયું તમે આવું નામ સાવ?
ઈ એમ જ હોય ગુજરાતીમાં. આપણે અહીંયા હોય તો આપણે ગુજરાતીમાં જ નામ લખાવાનું હોય કે નહીં? મિત્રો,
અરે પણ આ કેટલું ખરાબ લાગે પ્રાચી યાર. મારે ઇન્સ્ટામાં સ્ટોરી રાખવી હોય, વોટ્સએપમાં સ્ટેટસ રાખવું હોય, મારા બધા દુબઈના ફ્રેન્ડ્સ જોતા હોય, કેટલું ગંદુ લાગે.
મિત્રો, પિંકીને તમે હેપી બર્થડે કહેવાનું ભૂલતા નહીં, કારણ કે અત્યારે બર્થડે ની કેક કાપીએ છીએ અને મસ્ત ધબધબાટી જ બોલાવાની છે.
પણ એમની આવું બધું ફાયર મારે નથી કરવું હો. કેકમાં આધ્યા ઊભી હોય ને આ ધંધા ન કરે. આ ફૂટું હોય ને તો ક્યાંય આપણું ઘર ઉડી જાય.
કાંઈ વાંધો નહીં, આપણે ફાયર કરવું નથી, કારણ કે નાના છોકરા બાજુમાં છે અને મસ્ત બધા એન્જોય કરે છે, એટલે આપણે ખાલી હેપી બર્થડે હેપી બર્થડે કરીએ અને આધ્યાને બહુ ભાવે. અહીંયા આવી જા પપ્પાની બાજુમાં.
પપ્પા પાસે વઈ જા.
આવી જા, આવી જા, આવી જા. ચલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Pinky. એ ખાઈ ગઈ આધ્યા, કેક ખાઈ ગઈ. આધ્યા, કોનો બર્થડે? માસીનો બર્થડે. માસીને તે હેપી બર્થડે કહી દીધું. અત્યારે કેક કટ કરે છે, પણ જે ગુજરાતીમાં હે ને પિંકી લખાયું ને, એ પિંકી માટે એકદમ સરપ્રાઈઝ હતી, કારણ કે ગુજરાતીમાં નામ કોઈ લખાવતું ન હોય મોટા ભાગે. આધ્યા જો, હાથ નહીં બગાડવાના હો. તારે ખાવી છે કેક? તારે ખાવી છે?
જીજાજી.
ઓહો.
સુપર છે હો કેક બી એકદમ સુપર છે. લાવ તો હવે હું તો તને ખવડાવું પણ.
આધ્યા દીકુ, તારા કપડા નો બગડે હો, જોજે તું. તને કેક ભાઈવી? બહુ ભાઈવી?
બહુ જ મસ્ત કેક છે અને બહુ મજા આવી ગઈ. આધ્યાને આપું હો.
આધ્યાને આપો.
Seriously, it's too yummy, હા.
આમ બાજુ આવી જા, અહીંયા આવી
આ પિંકી, હેપી બર્થડે, happy બર્થડે.
Thank you, જીજાજી.
મોજ જ કરવાની છે, ધબધબાટી જ બોલાવાની છે. આધ્યા ડાન્સ કરો. Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
બધાય ખાવ, કેક ખાવ ને મજા કરો.
તાલી માર દે, તાલી માર દે. સૌથી વધારે છે ને, મને એવું લાગે કોઈનો બર્થડે આવતો હોય, આપણે કેક લઈ આવીએ, સેલિબ્રેશન કરીએ ને, તો છોકરાઓને એને સૌથી વધારે મજા આવતી હશે, કારણ કે અત્યારે આધ્યા જે પ્રમાણે ખુશ થઈ ને, આધ્યા જે પ્રમાણે આધ્યા ડાન્સ કરતો, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
તું ક્યાં કેક ઉપર મોઢામાં પડી જતી નહીં અને કેકનો છૂંદો ન કાઢી નાખતી હો દીકુ.
ના ના, નો નો કહી દે, આમ આવી જા તું.
અહીંયા આવી જા, અહીંયા આવી જા.
નો નો, હાલ બધાને thank you કહી દે કે thank you, video like કરો, શેર કરો, Subscribe, thank you.
share, subscribe.
અને વન્સ અગેન આપણે પિંકીનું મોઢું બગાડશું કે નહીં બગાડીએ?
ના ના.
મોઢું બગાડવું છે આનું?
ના ના ના, એવું નથી કરવું ભાઈ. હવે એ બધું જૂનું થઈ ગયું, હવે નવા રીત રિવાજ પ્રમાણે રહેવાય.
એ આદ્યા, હાલે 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 હાલે, આ ખાવ ત્યારે મોજ કરો. હેપી બર્થડે વન્સ અગેન. જેટલા પણ લોકોએ પિંકીને હેપી બર્થડે કોમેન્ટમાં કીધું હોય, મારા તરફથી thank you. Pinky, તું thank you કહી દે.
Thank you so much once again guys, તમને બધાને કે તમે બધાએ મને આટલું સરસ વિશ કર્યું, મને બ્લેસિંગ્સ આપ્યા. તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, આજનો દિવસ છે ને ઇતિહાસમાં લખાઈ જવાનો છે, કારણ કે આજે પિંકીના બર્થડેની પાર્ટીની અંદર બને છે મેગી. અને મને એવું નથી લાગતું કે કોઈના બર્થડેની અંદર કોઈએ મેગી બનાવી હશે.
હવે મેગી છે ને મારી હોટ ફેવરિટ છે. મને તમે ગમે ત્યારે મેગી આપો ને મને બહુ જ ભાવે. રાત્રે આપો, દિવસે આપો, સવારે નાસ્તામાં આપો, બટ મેગી જોઈએ. એટલે મેં એવું વિચાર્યું કે મારા બર્થડેની પાર્ટીમાં મારે છે ને બધાને મેગી પાર્ટી આપવી છે.
મેગી પાર્ટી એટલે મિત્રો પ્રાચી, આ કંઈક નવું ન લાગે?
નવું શું લાગે એમાં? જેને જે ભાવતું હોય એ પાર્ટી આપે. આપણને જે ભાવતું હોય, આપણને સમોસા ભાવતા હતા, આપણે સમોસા આપીએ. એને મેગી ભાવે, મેગી આપે.
એવું નથી, પણ નાના નાના છોકરા હોય ને, નાના છોકરા ઇન the sense કે જે સ્કૂલ ભણતા હોય કે એ લોકો જ્યારે પાર્ટી કરે ને ઘરે એના મમ્મીને બધાને છોકરાને ને બધાને બોલાવ્યા હોય ત્યારે શું હોય ખબર છે? આપણે પાર્ટીની અંદર સમોસા રાખીએ, ઘૂઘરા રાખીએ, પાઉંભાજી રાખીએ કે મંચુરિયન રાખીએ કે મેગી કે એવું રાખીએ ને તો મજા આવે છોકરાઓને. પણ આ હવે જાતિ જિંદગીએ ગઈઢી થતા હોય બધા મોટા મોટા થઈને.
એ એવું ના હોય, તમે સાંભળો મારી વાત. જેને જે ભાવતું હોય ને એ સૌથી પહેલા તો પાર્ટીમાં રાખે. અને બીજી વાત એ કે એને છે ને એ જ વસ્તુ પસંદ હોય છોકરાઓને અને મોટાને કે ભાઈ જે આપણે પાર્ટીમાં આપીએ, બરાબર? જેમ કે મેગી વસ્તુ છે તો મેગી પણ છે ને આજકાલ મોટાથી લઈને નાના સુધી બધાને ભાવતી હોય.
તો અને એમાં શું વાત, તમે આવું ક્યાંથી શીખી ગયા છો? ગઈઢે ગઢપણે, ગઈઢે ગઢપણે તમે કેવા હું માંગો છો?
તો શું?
એક તો આજ મારો બર્થડે છે અને આજે મારા બર્થડે ના દિવસે જોઈને મારી હારે કેવું કરે છે પ્રાચી.
ના ના, વન્સ અગેન હેપી બર્થડે લેને, once again.
Thank you, thank you જીજુ.
આ once again Prachi, once again happy birthday હો.
હા હા, thank you હો, thank you, thank you હો.
બર્થડેની ઉપર જો મિત્રો તમે કોઈ મેગી ખાતા હોય, બર્થડે પાર્ટીની અંદર જો મેગી બનાવતા હોય તો તમે કોમેન્ટ કરજો. પણ મારી સાડી તો ભાઈ પિંકી જો બર્થડે પાર્ટીમાં મેગી બનાવે છે.
એમ જ હોય, બધાયથી હટકે જો કંઈક અલગ જ કરાય. આવી પાર્ટી કોઈ નહીં આપી હોય કે જેના પોતાના બર્થડેમાં મેગી પાર્ટી.
હા, અને તમે અત્યારના મોટાને 70 ઉપરના જે ઉંમરના હોય ને એને તમે કહો ને મેગી ચાખવી છે તો એને આમ આમ સ્વાદ જીભમાં આવી જાય એવી મેગી છે.
પણ આ મેગીમાં હું એવો, મને તો કઈ મેંદામાં કઈ સ્વાદ જ નથી આવતો. આ
અરે આની સ્મેલ તમે જોવો એકવાર, ઓહો, મને તો હું છે ને મેગોહોલિક થઈ ગઈ છું.
તું સવાર બપોર સાંજ, મને તો એવું લાગે મારી સાડીને કોક તમે સવારના નાસ્તા મેગી આપો ને તોય ખાઈ લઈએ.
હા, તો ખાય જ લઈને. અમારે સવારના એને પિંકીને તમે સવારના આપો, રાતના 3 વાગે મેં પિંકી મેગી બનાવી તોય ખાઈ લે, એવી એવી છે અમારી પિંકી.
તો
મેગી માટે થઈને તો હું દુનિયાનું બધુંય છોડી દઉં. તમે એમ કહો ને કે કે તું બધું જે તારી પાસે દોલત, ઝવેરાત, હીરા જે હોય બધું દઈ દઉં, બધું દઈ દઉં, મેગી જોઈ મને.
એટલે આવું ગાંડું તો કોઈ હશે નહીં, ખબર નથી, પણ આ જોજે આમાં પાણી નાખવું હોય તો નાખજે હો.
ના ના, મને આવી જ ભાવે, આમ એકદમ આમ લચકો, ખીચડી જેવો.
લચકો. મિત્રો, ખીચડી જેવો લચકો આજે મેગી બનાવે છે અને બર્થડે ગર્લ અત્યારે જો પ્લેટફોર્મ ઉપર ચડીને પણોઠી વારીને ભૂહણીઓ બોલાવાના છે આજે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
શેનો ભુવણિયો ભાઈ?
મેગીનો.
ઈ તો ખાવાની વાત છે, એમાં ભુવણિયો ન હોય.
ઈ તો આજે તમારે ખાવાની છે હમણાં, જો ને.
હા
હું આપણે મેગી અડી નહીં. જો આ બે પ્લેટ તમારી છે, તમારે ખાવાની આજે મારી.
એકમાં હું ને પિંકી ખાશું ને એક તમારી છે.
હા, એમ થોડી ના હાલે, ખાય છે ને.
નહીં, મારે નથી ખાવી હો ભાઈ.
અને મારો બર્થડે છે ને તમે મેગી ન ખાવ તો તો મને દુઃખ લાગી જાય જીજાજી બહુ.
આ પણ તો મારી થોડીક જ નાખજે હો ભાઈ, હું થોડીક જ ખાઈશ.
આમ જો તમે, ઓ હે,
મિત્રો, મેગી અમારી રેડી થઈ ગઈ છે બર્થડેની પાર્ટીની અંદરની, બસ આ બટલે આટલી જ મારી.
એટલે જ તમને એટલી જો.
હવે આ તમે ખાઈ લ્યો અમારો.
હા, રેડી, અમે ખાઈ લઈશ.
અરે હમણાં
પિંકી, જલ્દી હવે આમ કર એટલે આ મેગી તો તે.
હા, પણ તું એક સ્પૂન તો લઈ લે, તું એક બીજી સ્પૂન તો લઈ લે એટલે આપણે.
હા, એ હું લઈ લઈશ ભાઈ, તું પેલા મેગી તો કાઢ તે.
મિત્રો, આ છે ને કેવું છે ખબર છે, આ સસ્તામાં આપણો પ્રોગ્રામ પતતો હોય ને એમાં આપણને વધારે મજા આવે.
હા હા
મેગીમાં કંઈક બે તમારા બીજા પૈસા તો જોઈએ નહીં, એટલે આ પિંકીનો બર્થડે આજે મારે સસ્તામાં પતી ગયો, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બસ, એને સસ્તું જ જોઈતું હોય, સસ્તું ભાડે સિદ્ધપુરની જાત્રા એવું છે આનું તો.
હા હા, એ હવે તું સમજી.
યસ, અને વન્સ અગેન બધા કોમેન્ટની અંદર પિંકીને હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં.
Thank you.